મારું નામ પ્રિતેશ છે ને અમે વારે ઘડી આ રેતીના બાબતે પ્લાન ચાલે છે અને ધુવાડુને અમે ખૂબ જ હેરાન થઈ ગયા છે. એ માટે અમે અ, કલેક્ટર સરને નિવેદન કર્યું છે. અગાડી પણ અમે આવી ગયા હતા ને આજે પણ અમે આવ્યા છે કે અમે આ રેતીના પ્લાનથી ખૂબ જ કંટાળી ગયેલા છે ને ખેડૂતો લોકો પણ બસોથી અઢીસો લોકો જેટલા છે કે તે લોકો પણ કંટાળી ગયેલા છે અને એ લોકોનું પણ એક જ વસ્તુ કહેવાનું છે કે જેમ બને તેમ આ રેતીનો પ્લાન બંધ થાય એવું જ અમારી માંગણી છે. સરોડી ગામ એક અ, કોરીના પ્લાન ચાલે તેવું થઈ ગયું છે અને ધૂળ પણ ખૂબ જ ઉડે છે. એમ કલેક્ટર સાહેબે અમને એટલું જણાવ્યું છે કે એમને રેતીના પ્લાન્ટવાળાને અમે ખાલી ફક્ત રેતીનો સ્ટોક કરવાની જ પરમિશન આપી છે, પરંતુ એ કંઈક રેતીના પ્લાન્ટ સ્ટોક નથી કરતા, પરંતુ ટોટલી જગ્યા પર એ લોકો વોશિંગ કરે છે અને વોશિંગ કરીને જે કંઈ પાણી છે રેતીવાળું તે અમારા ખેતરમાં કાઢે છે. એનાથી પરેશાન થઈને અમે આ વારે ઘડી અ, કલેક્ટર અ, કચેરીમાં દોડી દોડી રહ્યા છે. સાંસદ અ, ધવલભાઈને પણ અમે આ જાણ કરી છે કે જેમ બને તેમ આ રેતીનો પ્લાન બંધ કરવા તમે અમારી વાત સાંભળો અને આ રેતીનો પ્લાન બંધ કરો. ગ્રામ સભામાં ટીડીઓ સાહેબ પણ આવી ગયા હતા ને એમણે પણ બધું નિરીક્ષણ કર્યું અને એમણે પણ જણાવી દીધું છે કે આ જ રેતીનો પ્લાન્ટ તે ખેડૂતો માટે નુકસાનકારક છે, એટલે ટીડીઓ સાહેબે પણ કીધું હતું કે આ પ્લાન બંધ કરવું જરૂરી છે.
મારું નામ હાર્દિક પટેલ છે. અમે આ રેતીના પ્લાન્ટો બંધ કરવા માટેની બાબત લઈને આવ્યા કલેક્ટર સાહેબશ્રીને. હવે અમારો એટલી બધી ધૂળની ડમરીઓ ઉડે છે, તમારે ઘરમાં રહેવાનું કે પછી ગામ છોડીને જતું રહેવાનું એ અમને ખબર નથી પડતી હવે, કારણ કે અગાડી બી ધનગર સાહેબ આવીને ચકાસણી કરી ગયેલા હતા એક મહિના પહેલા, પણ હજુ એનો કોઈ નિકાલ લાવ્યા નથી. ગામના રસ્તા બી હવે ખરાબ થઈ ગયા છે ને હવે ગ્રામ પંચાયતમાંથી ઠરાવ પણ એનો રદ કરવામાં આવ્યો છે, તો પણ હજુ એ લોકોને નોટિસ આપ્યા છતાં પણ એ લોકો હજુ કંઈ બંધ કરવા માંગતા નથી. એ લોકો હવે એક જ વસ્તુ કહે છે કે હવે અમારે ઉપરથી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે કંઈ કરશું નહીં. ને એ લોકો એમ પણ કહે છે કે ગ્રામ પંચાયત સાથે અમને કોઈ લાગે વર્ગે નહીં, અમે કલેક્ટર સુધીની પહોંચ છે.